નમસ્કાર. કિશોરાવસ્થા એટલે કે ફેરફારોનો સમય. આપણા શરીરમાં, મનમાં, બધી જ જગ્યાએ ચેન્જીસ આવી રહ્યા હોય છે. પણ આ બધા ફેરફારોને સાચી દિશા કઈ રીતે આપવી, બસ આજ આપણે શીખવાના છીએ. આ સમયમાં આપણા સ્વાસ્થ્યની કમાન આપણા હાથમાં કેવી રીતે લેવી એ સમજીશું.
ખબર છે, આ સમયગાળો ખૂબ જ એક્સાઇટિંગ હોય છે, પણ ક્યારેક થોડી ગૂંચવણ પણ થાય, ખરું ને? એવું લાગે કે બધું જ બદલાઈ રહ્યું છે. પણ ચિંતા બિલકુલ ના કરશો, આ તો એક મસ્ત સફર છે. અને આજે આપણે એ જ શીખીશું કે આ સફરમાં હેલ્ધી અને સ્ટ્રોંગ રહીને આગળ કઈ રીતે વધાય.
એક વાત હંમેશા યાદ રાખજો, આપણું સ્વાસ્થ્ય છે ને, એ એકદમ ફાઉન્ડેશન જેવું છે. જો પાયો મજબૂત હશે તો જ ભવિષ્યની સફળતાની ઇમારત એના પર ટકી શકશે. ફિઝિકલી અને મેન્ટલી હેલ્ધી રહીશું ને, તો લાઈફના દરેક ચેલેન્જનો સામનો કરી શકીશું. તો ચાલો, આ પાયાને એકદમ મજબૂત બનાવીએ.
તો ચાલો શરૂઆત કરીએ આપણા સૌથી પહેલા અને સૌથી અગત્યના ટોપિકથી, પોષણ એટલે કે ન્યુટ્રિશન. સિમ્પલ છે, જેમ ગાડીને ચાલવા માટે પેટ્રોલ જોઈએ, બસ એ જ રીતે આપણા ગ્રોઈંગ બોડીને પણ સારા પોષણની એટલે કે સારા ફ્યુલની જરૂર પડે છે.
તો સવાલ એ છે કે આ સમતોલ આહાર કે બેલેન્સ્ડ ડાયટ છે શું? જુઓ, એકદમ સરળ શબ્દોમાં કહીએ તો એવું ભોજન જેમાં આપણા શરીરને જોઈતા બધા જ જરૂરી તત્વો, જેમ કે પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ્સ, ફેટ્સ, વિટામિન્સ, બધું જ બરાબર માત્રામાં મળી રહે. વાત કોઈ એક જ વસ્તુ ખાવાની નથી, પણ બધી વસ્તુઓનું પરફેક્ટ મિક્સ ખાવાનું છે, જેથી બોડીને એનર્જી મળે અને તેનો ગ્રોથ સરસ રીતે થાય. જરા આ જુઓ, આ છે એક પરફેક્ટ બેલેન્સ્ડ મીલ. શું દેખાય છે? રોટલી છે, દાળ છે, લીલા શાકભાજી, ફળો અને દૂધ પણ છે. આ બધું ભેગું થઈને એક એવી થાળી બને છે જે આપણા શરીરને કમ્પ્લીટ ન્યુટ્રિશન આપે છે. સાચું કહું તો આપણી ભારતીય થાળી આનું બેસ્ટ ઉદાહરણ છે, નહીં?
હવે આ એજમાં એક ન્યુટ્રિયન્ટ બહુ જ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને એ છે આયર્ન એટલે કે લોહ તત્વ. કેમ? કારણ કે એ આપણા શરીરમાં લોહી બનાવવાનું કામ કરે છે અને લોહી બરાબર હશે તો જ એનર્જી રહેશે, સ્ફૂર્તિ રહેશે. અને સૌથી સારી વાત શું છે ખબર છે? એ પાલક, ગોળ, માંસ અને આમળા જેવી રોજિંદી વસ્તુઓમાંથી જ આસાનીથી મળી જાય છે.
ઓકે, તો શું ખાવું એ તો આપણે સમજી લીધું, પણ શું નથી ખાવું અથવા તો ઓછું ખાવું જોઈએ એ જાણવું પણ એટલું જ જરૂરી છે. તો ચાલો હવે એના પર વાત કરીએ. ચિપ્સ, પેકેટમાં મળતા નાસ્તા અને બીજા બધા જંક ફૂડ ટેસ્ટમાં તો બહુ સારા લાગે છે, પણ સાચું કહું તો એમાં પોષણ જેવું કંઈ જ નથી હોતું. ઝીરો. એનાથી ખાલી કેલોરી મળે છે, શરીરને કોઈ ફાયદો નહીં. એટલે જ આ બધી વસ્તુઓથી બને એટલું દૂર રહેવું અથવા તો લિમિટમાં ખાવી એ જ સ્માર્ટ ચોઇસ છે.
સારું, તો ખાવા પીવાની વાત તો થઈ ગઈ. હવે વાત કરીએ આપણી ડેઇલી હેબિટ્સની, એટલે કે આપણી રોજિંદી ટેવો. કેટલીક નાની નાની પણ ખૂબ જ પાવરફુલ આદતો છે જે આપણને હેલ્ધી અને કોન્ફિડન્ટ રાખી શકે છે. આ એજમાં આપણી સ્વેટ ગ્લેન્ડ્સ, એટલે કે પરસેવાની ગ્રંથિઓ, વધારે એક્ટિવ થઈ જાય છે, એટલે રોજ નહાવું બહુ જ જરૂરી છે. એનાથી ફ્રેશ તો ફીલ થાય જ છે, પણ સાથે સાથે બેક્ટેરિયલ ઇન્ફેક્શનથી પણ બચી શકાય છે. અને હા, ખાસ કરીને છોકરીઓએ મેન્સ્ટ્રુએશન એટલે કે માસિકના દિવસોમાં સ્વચ્છતાનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ.
અને હવે વાત કરીએ કસરતની. અને ના, એના માટે કોઈ મોંઘા જીમમાં જવાની જરૂર નથી. ખુલ્લી હવામાં થોડું ચાલવું, દોડવું કે પછી ફ્રેન્ડ સાથે રમવું, આ બધું જ બેસ્ટ એક્સરસાઇઝ છે. એનાથી બોડી તો ફિટ રહે જ છે, પણ માઇન્ડ પણ એકદમ ફ્રેશ થઈ જાય છે. એટલે શારીરિક અને માનસિક બંને સ્વાસ્થ્ય માટે તે સુપર પાવરફુલ ટૂલ છે.
ચાલો, હવે આપણે થોડા સિરિયસ ટોપિક્સ પર વાત કરીએ. આ એવા વિષયો છે જેના વિશે વાત કરતા કદાચ થોડો સંકોચ થાય, પણ એના વિશે સાચી અને સ્પષ્ટ માહિતી હોવી ખૂબ જ ખૂબ જ જરૂરી છે, કારણ કે સાચી માહિતી જ આપણને સાચા નિર્ણયો લેવામાં મદદ કરે છે. આપણા સમાજમાં અમુક બાબતોને લઈને ઘણી બધી ખોટી માન્યતાઓ, એટલે કે મિથ્સ ફેલાયેલા છે. તો ચાલો, આજે આપણે એ માન્યતાઓ પાછળની હકીકત, એટલે કે ફેક્ટ્સ શું છે એ જાણીએ અને ગેરસમજને દૂર કરીએ.
અહીં બે બહુ જ કોમન ખોટી માન્યતાઓ છે. પહેલી, કે માસિક ધર્મ દરમિયાન છોકરીઓએ રસોડામાં કામ ન કરવું જોઈએ. આ વાતનો કોઈ જ સાયન્ટિફિક આધાર નથી. એ તદ્દન ખોટી માન્યતા છે. અને બીજી, કે બાળકની જાતિ છોકરો હશે કે છોકરી એના માટે માતા જવાબદાર છે. આ વાત પણ બિલકુલ ખોટી છે. સાયન્સ કહે છે કે બાળકની જાતિ પિતા તરફથી આવતા ક્રોમોઝોમ્સથી નક્કી થાય છે. આ હકીકતોને સમજવી અને સ્વીકારવી ખૂબ જ જરૂરી છે.
અને હવે એક ખૂબ જ સીધો અને સ્પષ્ટ મેસેજ. નશાકારક પદાર્થોને કહો ના, બસ. ફ્રેન્ડ્સના પ્રેશરમાં આવીને કે પછી એકવાર ટ્રાય કરવામાં શું જાય છે એવું વિચારીને પણ ક્યારે આ ભૂલ ના કરતા.
પણ આ ડ્રગ્સ આટલા ખતરનાક કેમ છે? કારણ કે તે એડિક્ટિવ હોય છે, એટલે કે તેની લત લાગી જાય છે. એકવાર શરૂ કર્યા પછી એને છોડવું ખૂબ મુશ્કેલ બની જાય છે અને તે ધીરે ધીરે આપણું સ્વાસ્થ્ય અને આપણી ખુશી બધું જ બરબાદ કરી દે છે. અને એટલું જ નહીં,
તેનાથી HIV AIDS જેવા ગંભીર રોગો ફેલાવાનું જોખમ પણ વધી જાય છે, ખાસ કરીને જ્યારે ડ્રગ્સ લેવા માટે એક જ ચેપવાળી સિરિંજનો ઉપયોગ ઘણા લોકો કરે. આ સિવાય તે અસુરક્ષિત જાતીય સંપર્કથી અને ચેપગ્રસ્ત માતા દ્વારા બાળકને પણ થઈ શકે છે. આ બધી માહિતી તમને સેફ રહેવા અને સાચા નિર્ણયો લેવામાં મદદ કરશે.
હવે એક છેલ્લો પણ ખૂબ જ ગંભીર મુદ્દો, અને એ છે કિશોરાવસ્થામાં ગર્ભધારણ. આ એક એવો વિષય છે જેના વિશે કાયદાકીય અને સ્વાસ્થ્યને લગતી હકીકતો જાણવી આપણા બધા માટે ખૂબ જ જરૂરી છે.
આપણે બધાએ જાણવું જોઈએ કે આપણા દેશના કાયદા મુજબ છોકરીઓ માટે લગ્નની કાયદેસર ઉંમર 18 વર્ષ અને છોકરાઓ માટે 21 વર્ષ છે. અને આનું એક બહુ જ મોટું કારણ છે. નાની ઉંમરે લગ્ન અને માતૃત્વ એ માતા અને બાળક બંનેના શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે બહુ જ મોટી સમસ્યાઓ ઊભી કરી શકે છે અને એનાથી આગળ ભણવાની અને કરિયર બનાવવાની તકો પણ છીનવાઈ જાય છે. તો આજે આપણે ઘણી બધી વાતો કરી. સારો આહાર, સ્વચ્છતા, કસરત અને સૌથી અગત્યનું સાચી માહિતીનું મહત્વ. આ બધી જ વસ્તુઓ એક ટૂલકિટ જેવી છે જે તમને આ એક્સાઇટિંગ ફેઝમાં સાચો રસ્તો બતાવશે. કિશોરાવસ્થા એટલે કે એડોલેસન્સ એ ચેલેન્જીસથી ભરેલો સમય છે, એ વાત સાચી. પણ યાદ રાખજો, આ પડકારોને તકોમાં બદલવાની શક્તિ અને સમજણ બંને તમારી પાસે છે. યોગ્ય આહાર, સ્વચ્છતા, કસરત અને સાચી માહિતી સાથે તમે આ તબક્કાને હેલ્ધી અને કોન્ફિડન્સ સાથે પસાર કરી શકો છો. તો આજના દિવસને એક સવાલ સાથે પૂરો કરીએ. આજે અત્યારે જ પોતાના માટે કંઈ એક હેલ્ધી ચોઇસ કરશો? શું એક ફળ ખાશો કે પછી થોડીવાર માટે ચાલવા જશો? વિચારજો, કારણ કે પસંદગી પણ તમારી છે અને એને પૂરી કરવાની શક્તિ પણ તમારામાં જ છે.